નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 25 તારીખ, પાંચમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો, રવિવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકમાં વાત કરીએ તો મિત્રો, આજે પણ કેસર કેરીમાં આવકમાં ઘટાડો જોવા મળી છે. દિવસે ને દિવસે થોડો થોડો આવકમાં ઘટાડો જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું, તો હરાજીમાં જાસી જાણસી કે છે આજના કેસર કેરીના બજારમાં. ના મિત્રો, કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની તો ગોંડલ સંતોષ કેળા ભંડારમાં કોન્ટેક્ટ કરવો મિત્રો. તેનું સરનામું છે જેલ ચોક, ગોંડલ જેલ ચોક. જેલ ચોકમાં સંતોષ કેળા ભંડાર છે, તો અહીંયા અવશ્ય મુલાકાત લેવી. તમને હોલસેલ મળી જશે, રિટેલ પણ મળી જશે મિત્રો. ને તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ હતું, હરાજીમાં રૂબરૂ જશે જાણસી કે વળી. 725 રૂપિયાનો ભાવ છે. 725 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી તમે જોઈ શકો છો, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી છે. 725 રૂપિયામાં આ માલ વેચાણો છે. ક્વોલિટી સારામાં સારી ક્વોલિટી છે. 725. 450 રૂપિયાનો ભાવ છે. 450 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટીની વાત કરીએ તો સારામાં સારી ક્વોલિટી છે મિત્રો. 450 રૂપિયામાં વેચાણી છે.
એક નંબર.
700 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 700 રૂપિયા વેચાણ છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, સારામાં સારી ક્વોલિટી, 700 રૂપિયાના ભાવ.
મોટે મોટે. આ જોઈ લો ભાઈ, બોલે ને મળશે.
500 રૂપિયાના ભાવ છે. તમે જોજો, આ માલ 500 રૂપિયાના ભાવ છે અને આ પણ ક્વોલિટી સારી ક્વોલિટી છે. 500 રૂપિયાના ભાવ છે. 500 રૂપિયા વેચાણી. 500 રૂપિયાના ભાવ છે. 500 રૂપિયાના ભાવ છે. તમે આ ક્વોલિટી જોઈ શકો છો, 500 રૂપિયામાં વેચાણી છે. 500 રૂપિયાના ભાવ.
400, 25, 50, 75, 500 લાખ નીતિન બાબુ.
500 રૂપિયાના ભાવ છે. તમે જોજો, આ માલના 500 રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, 500 રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે. 650 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 650 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી મેં જોયો, 650. 625, 625 રૂપિયાનો ભાવ, 625 રૂપિયાનો ભાવ, 25. 600 રૂપિયાનો ભાવ છે. 600 રૂપિયાનો ભાવ છે. તમે આ માલ 600 રૂપિયામાં વેચાણો છે. તમે જોઈ શકો છો, માલ 600 રૂપિયાનો ભાવ.
600, 650, 700, 700.
700 રૂપિયાનો ભાવ છે. તો આ માલ 700 રૂપિયામાં વેચાણો છે. તમે જો ક્વોલિટીની વાત કરીએ, સારી ક્વોલિટી છે મિત્રો. 700 રૂપિયાનો સુપર ક્વોલિટી માલ.
300, 325, 375, 400, 400, 425 રૂપિયા લે શંકર.
425 રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટીનો માલ છે, માલ સારો.
લેવા લેવા માંડો એ વિછ્યા. આ કેરી જો, કેરી જો.
300, 325, 350, 400, 400, 425, 400, 450. લે કૃષ્ણા મેંગો.
450 રૂપિયાનો ભાવ છે. 450 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, અમારે 450 રૂપિયાનો ભાવ છે. 450.
450, 75, 500.
500 રૂપિયાનો ભાવ છે. 500 રૂપિયાનો ભાવ છે. 500 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, અમારે 500 રૂપિયાનો ભાવ છે.
400.
425, 425 રૂપિયાનો ભાવ છે. 425માં વેચાણો છે. 425 હો.
હાલે ભરત.
450 રૂપિયાનો ભાવ છે. 450 રૂપિયામાં વેચાણો છે. તમે જોજો, અમારે 450 હો.
425, 50, 75, 500.
500 રૂપિયાનો ભાવ છે. 500 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, અમારે 500 રૂપિયામાં વેચાણો છે. 500 રૂપિયાનો ભાવ.
425.
350, 350 રૂપિયા, 350 રૂપિયામાં વેચાણો છે.
300, 350, 400, 400, 400,
400 રૂપિયાના ભાવ છે. તો આ માલના 400 રૂપિયાના ભાવ છે. તમે માલ જોઈ શકો છો, 400 રૂપિયામાં વેચાણ છે. મિત્રો, ફાઇનલી બજાર આ ટાઈપની બજાર આજે જોવા મળી હતી મિત્રો. અને આજે બજાર તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, આજે બજારમાં તેજી જોવા મળી હતી મિત્રો. આજે બજાર પર બોક્સે 100 રૂપિયા આસપાસની તેજી જોવા મળી હતી મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.